અરે ખોડલ, અમે તો તને લંગડી સમજતા હતા, પણ તે તો અમારે માટે બેસવાની એકેય જગ્યા ન રહેવા દીધી. અરે એમાં શું બેન, આપણે બધાય અહીંયા સાથે બેસવા કરીએ.
અરે માં, થોભી જાઓ. તમે મને કહ્યું હતું ને કે ભદ્રપુરી ભાડલા ગામની વાવે મળશું આપણે.
અરે આલા સભાણ, તમે મને ઓળખી ગયા?
હા માં, હું તમારી વર્ષોથી વાટ જોઉં છું માં, તમને ન ઓળખું? અરે માં, આ વાવની અંદર પહેલા મને જોવા દ્યો.
ના ભગત ના, આ વાવને તો પહેલા હું જ જોઈશ.
ના માં, પહેલા મને જોવા દ્યો.
ભલે ભગત, સારું, પહેલા તમે જોઈ લ્યો.
અરે માં, આમાં તો કોઈ ભૂતળી બચ્ચાને જન્મ આપે છે. કોઈ સ્ત્રી એક બચ્ચાને જન્મ આપે, કોઈ સ્ત્રી બે બચ્ચાને જન્મ આપે. આ ભૂતળી તો સો સો બચ્ચાને જન્મ આપે છે માં.
શું? એ તો ભયંકર કહેવાય. બહેનો, તમે બધા અહીં જ ઊભા રહો, હું એકલી જ અંદર ઉતરું છું.
કોણ? ભૂતળી. અરે બોલ, તું કોણ છો અને અંદર શું કરવા આવી છો? આ મારા બચ્ચા હતા તારા લોહી પી જશે.
હું કોણ? હું ગાંડી ગેલ. તું મને નથી ઓળખતી? હું આ ભાડલામાં તારા પરિવારનું નામો નિશાન નહીં રહેવા દઉં.
ગેલી, તું સામે ચાલી પડવા આવી છો? મારો પતિ અને મોટો દીકરો બાબરો આવે તે પહેલા અહીંથી ભાગો.
અરે, તારા દીકરા બાબરાનો વધ કરવા તો ભાડલા આવી છું. પહેલા તારા પતિનો અને પછી તારો અને બાબરાનો વધ કરીશ. તારા બીજા દીકરાઓને તો હું મારા ઢોલિયાની નીચે દબાવી દઈશ.
હેઠી રે ને. કઈ કાકા તાવ ન દે. માતાજીને અમે ભેરો આવી ગયો.
હે હોવા છતાં તું મારા પરિવારને દબાવે તો હે જ્ઞાની, તારામાં તાકાત હોય તો મારો સામનો કર.
નક્કી મારા હાથે પેલા તારું મોત લાગે છે, તો યુદ્ધ કર મારી સાથે.
<laughs>
અને આવી ગયો હો. ભેળો આવી ગયો હો. એ ભેળો આવી ગયો આજે. હા, આજે ભેળો આવી ગયો આજે. એટલે તલવારે મુકાઈ. એટલે આખો આમ ભેળો.
હવે હું શું કરું? લાવ, લાવ, ભાગીને મારા મોટા દીકરા બાબરાની પાસે પહોંચી જાઉં.
ભાગી ભાગીને ભૂતળી તું ક્યાં જઈશ? તને આ ભાડલાની ધરતી ક્યાંય નહીં સંઘરે.
જો મારી ભાગલાની વાયનો ભૂતડો કહેજો, ક્યાં જો મારી ગેલી અંબે નો આગેવાન. પણ બાપ, આ ભૂતડાને હાલ કહેવાનો વધાર ન હોય. દાદા દાદા, આ હું ભૂતડો બોલું છું. ભાટલાની વાયુની માલિકમાં હું બેઠો હોય અને 1200 ભૂતાવળને કદાચ ભાટલાની વાયુની માલિકમાં નાખી દે. જા, આજ જો એ ગેલી અંબેનો આગેવાન ભૂતડો કે દાદા, એ તારી ભાટલાની વાયુને આ જો ધૂંધાવું નહીં ને તો હું બાબરો ભૂત.
મારી નાખશે. ભેરો આવ્યો હે.
કેને માર નાખશે?
હું બાબલો. એ તું કોણ છો?
ઓલા હાચો
હું ગાંડી ગેલ.
ઈ આને.
તારા બાપ ભાઈઓ અને તારી માને મારનાર ગાંડી ગેલ.
આ નથી બીજો.
નહીં.